કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા ડોક્ટર મનમોહન સિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ.
તાજેતરમાં જ દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહનું 92 વર્ષની વયે નિધન થયું અને લાંબી વય સંબંધિત બીમારીને કારણે તેઓએ દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. ડોક્ટર મનમોહન સિંહને સમગ્ર દેશમાંથી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે, ત્યારે આજરોજ કચ્છ જિલ્લા કોંગ્રેસ પરિવાર દ્વારા પણ ડોક્ટર મનમોહન સિંહને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ તકે તેમના દ્વારા કરેલા કાર્યો અને દેશના વિકાસમાં તેઓનું મહત્વનું યોગદાન રહ્યું છે, તે તમામે તમામ કાર્યોને યાદ કરી તેને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તે પછી ખેડૂતો માટેની કોઈપણ યોજના હોય કે પછી રાઇટ ટુ ઇન્ફોર્મેશન હોય, આ ઉપરાંત અન્ય કંઈક કેટલી યોજનાઓમાં તેઓનો સિંહ ફાળો રહ્યો હતો. આવા ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહ હંમેશા દેશવાસીઓના દિલમાં એક આગવું સ્થાન ધરાવતા હતા. આમ મનમોહન સિંહનું અવસાન થતાની સાથે જ સમગ્ર દેશમાં શોકની લાગણી છવાઈ હતી અને આ માટે તારીખ 1 જાન્યુઆરી સુધી રાષ્ટ્રીય શોક પણ જાહેર કરવામાં આવ્યો છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે કચ્છ જિલ્લા કોંગ્રેસના સદસ્ય. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આજે આપ સૌ જાણો છો તેમ આપણી વચ્ચે જાણે એક ઘરનો વડીલ ગયો હોય એવું આપણે સૌએ દુઃખ વ્યક્ત કરી રહ્યા છીએ કે એક દેશની અંદર એવી કેવી પવિત્ર આત્મા જે ડૉક્ટર મનમોહન સિંહ, જે ભારતના પૂર્વ વડાપ્રધાન, આજ આપણી વચ્ચે નથી રહ્યા, ત્યારે એમના શ્રદ્ધાંજલિ રૂપે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપ સૌ દુઃખની સાથે અમે એમને ભાવભરી શ્રદ્ધાંજલિ આપેલી છે. પ્રભુ એમની આત્માને શાંતિ આપે. આપ સૌ જાણો છો તેમ 2004થી કરી અને 2014નો જે સમયગાળો હતો, વિશ્વની અંદર ભયંકર આર્થિક મંદી અને કટોકટીનું વાતાવરણ હતું. વિશ્વના મોટા મોટા દેશો હોય, અમેરિકા હોય કે યુરોપ ખંડ હોય કે બીજા તમામ દેશો જે આર્થિક મંદીની અંદર જ્યારે ચાલી રહ્યા હતા, ત્યારે આપણા દેશની અંદર પણ જ્યારે આર્થિક મંદીનું વાતાવરણ હતું, પણ ડૉક્ટર મનમોહન સિંહ પ્રખર અર્થશાસ્ત્રીએ આપણા દેશની અંદર એ મંદીને ન આવે દેશની અંદર એના માટે ખૂબ પ્રયત્નો કર્યા. અને આપણે જ્યારે એવા વિશ્વ મંદીમાં હોય ત્યારે ભારત એક આર્થિક સદ્ધર દેશ તરીકે ઉપસી આવ્યો અને આપણા દેશની અંદર ક્યારેય આર્થિક મંદી આવવા ન આપી. આ 2004થી 14ની અંદર એમના શાસનકાળ દરમિયાન આપણે સૌએ જોયું છે, વિશ્વના મંદીના માહોલમાં પણ જે આપણા પ્રખર અર્થશાસ્ત્રીએ આપણા દેશને જે ઉકાર્યો છે એને હર હંમેશ ભારત દેશની જનતા યાદ રાખશે. અને વિશ્વ લેવલે જેની નોંધ લેવાની હોય કે કોઈ પણ સરકારો જે એને નોંધ્યું છે કે એ સમય દરમિયાન જે શાસન થયું હતું અને આજે જે શાસન ચાલી રહ્યું છે, આ પ્રસંગે કોઈ ટીકા કરવાનો સમય નથી, પણ એક એવા વ્યક્તિને એ રીતે યાદ કરી કે જે દેશને એક ઊંચા શિખરે લઈ ગયા હોય, જેનો જીડીપી ગ્રોથ પણ કેટલો સારો હતો અને બહુ ઊંચે હતો, ત્યારે આજે ત્યારની તુલના અને અત્યારની તુલના કરીએ તો આવા વ્યક્તિ ખોઈ અને દેશે મોટું એક એવી વ્યક્તિ ખોઈ છે કે જેનું દુઃખ ક્યારે ભરપાઈ થઈ શકે નહીં. એટલે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા એમને ભાવભરી શ્રદ્ધાંજલિ આપી અને દેશે એક આવી મહાન વ્યક્તિ ખોઈ છે, પ્રભુ એને આત્માને શાંતિ આપે એ જ આપણે સૌ કોંગ્રેસીઓએ આ દિવસે એક નિયમ લઈએ કે એમના જે કાર્યો અધૂરા રહી ગયા છે એના માટે આપણે સૌએ મહેનત કરી અને પાછું એવું શાસન લાવીએ કે જે લોકોને એ મનમોહન સિંહની ત્યારની સરકાર યાદ કરાવે કે ત્યારે જે શાસન હતું અને અત્યારે શાસન છે, એ બી આપણે એ વ્યક્તિના આજે જ્યારે નથી રહ્યા ત્યારે આપણે સૌએ એમના શ્રદ્ધાંજલિ આપી અને એક શપથ લેવા જોઈએ કે એમના જે અધૂરા કાર્યો છે એને પૂર્ણ કરવા માટે આપણે સૌ એક કાર્યમાં લાગી જશું, એવી અમારી સૌની ભાવભરી શ્રદ્ધાંજલિ.
દેશ માટે એક દુઃખદ ઘટના. દેશના માજી વડાપ્રધાન સ્વર્ગસ્થ ડૉક્ટર મનમોહન સિંહના નિધન થયાથી સમસ્ત દેશની અંદર જે શોકની લાગણી ભરી આજે વાતાવરણ છે, એની અંદર કચ્છ જિલ્લા કોંગ્રેસ ભવન ખાતે આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર ઉપસ્થિત સૌ કચ્છના કાર્યકરો દુઃખ સાથે એક દેશના એવા વડાપ્રધાન જેમણે ઇકોનોમિક પ્રોફેસરથી જિંદગીની શરૂઆત કરી અને દેશના વડાપ્રધાન સુધી જેના સંવિધાનિક પદ ઉપર રહી અને દેશના માટે જે કાર્ય કરે, એમાં પણ ખાસ કરી અને ગ્રામ્ય લેવલની અને નાની સમુદાય માટે જે ગત 10 વર્ષના એના શાસનકાળની અંદર જે નિર્ણયો લેવાલા, એમાં શિક્ષણના સર્વ શિક્ષણ અભિયાન હોય, રોજગારી હોય, નરેગા હોય, ખેડૂતો માટે ભૂમિ અધિગ્રહણના કાયદા હોય, રાઇટ ટુ ઇન્ફોર્મેશન હોય, કાયદો અને શાસનને દેશને આગળ વધારવા માટે અને ખાસ કરી અને નાણાપ્રધાન હતા ત્યારે જે દેશની જે હાલત હતી અને એને સુધારવામાં એનામાં રહેલી ભગવાન દીધેલી શક્તિ એક ઇકોનોમિકની અને એક નાણાપ્રધાન તરીકે એનું પદ શોભાવ્યું અને જે કાર્ય કર્યું, આજે સમસ્ત દેશ એને યાદ કરી રહ્યું છે. આજે સમસ્ત દેશની અંદર એક લાગણી વડાપ્રધાન પ્રત્યે છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે એવું સૌ દેશવાસીઓ પ્રાર્થના કરી રહ્યા છે. આજે એ જ અનુસંધાને કચ્છ કાર્યાલયની અંદર પણ એક વડાપ્રધાનને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે સાથે ભેગા થયા છીએ. ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે એમને દિગ્ગજ આત્માને પ્રભુ શાંતિ આપે અને એમના ચરણોમાં સ્થાન આપે અને એમના પરિજનોને આ દુઃખ આવેલું સહન કરવાની શક્તિ આપે એ પ્રભુ પાસે પ્રાર્થના. ખૂબ ખૂબ ધન્યવાદ.